આ છે પાટિયા ખુલ્યા હવે તો અહીંથી સીધા પાટિયા ખુલે એટલે પાણી આવે. હા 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 હા, પૂગી ગયો છે તમારો ભાઈ અત્યારે ભાદર ડેમે. આ છે ભાદર ડેમ ને આ છીએ આપણે. વાહ, પબ્લિક જોતી છે કદાચ આપને, આપણે જોઈશી. આ ભાદર ડેમનો નજારો જોવો, પબ્લિક નાવા વાળી આવી ગઈ છે હવે અહીંયા તાકાત કરવા. આ ના નીચે જઈને આગળ તમને બધાને વિડીયો દેખાડું કેવું છે. અને આજે તો અહીંયા જવા દઈએ છે, નહીંતર તે દિવસે આવ્યા ત્યારે તો આપને કંઈ જવા દેતા નહોતા. આજ જવા દઈએ છે તો આજ તમને બધું બતાવશું. આજ તો હવે ડેમના પાટિયા ઘણા ઓછા થઈ ગયા છે, પાણી ઓછું જાય છે. વરસાદ હવે 2 દી થયા વિરામ છે તો, નહીંતર તો પાણી એટલું હતું. તો અત્યારે કદાચ એકાદ પાટિયું ખુલ્લું હશે એવું લાગે, બાકી કાંઈ ખુલ્લું તો છે નહીં. બાપુ પાસે મુલાકાત લેવા આપણે થોડી વારમાં જાહું. ગાડી તો જાય એવો છે, રસ્તો ખુલ્લો થઈ ગયો છે. બાકી આપણે આગળ આગળ જોઈ કે શું બને છે, કેવો નજારો છે એ બધુંય, અને તમને બધાને દેખાડીશું. તમને દેખાડ્યા વગર તો કંઈ હાલશે નહીં. પણ ત્યાં સુધી તમે વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા હાટુ એટલો મોટો ધક્કો ખાધો છે અમે, તમે તો કરી નાખજો એટલું. હા, મોજ મોજ ને મોજ. હા, આ ડેમનો નજારો જોવો, આ બધું આગળ આપણે તમને બતાવી કઈ રીતનું છે. પાણી પાણી ભાદર તારા વેતા પાણી જોઈ લ્યો. તો આ છે ભાદર ડેમ ઉપર આપણે અત્યારે ઊભા છીએ ને તમને બધાને વિડીયો દેખાડી છે, જોઈ લેજો. તમારે ત્યાં કેવો ડેમ ભરાણો, આજુબાજુમાં તળાવ કેવો ભરાણો, વરસાદ કેવો હતો, કમેન્ટ કરી નાખજો જરાક. અને મજા આવતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ હાયરો હાયર કરતા જઈજો. આપણે છે હાયરો હાયર, વાહે પબ્લિક આવતી છે. અને આજે પબ્લિક ઘણું ઓછું છે. 2 દી પછી હવે નીકળ્યા છે, તે દિવસે આવ્યા ત્યારે તો બહુ પબ્લિક હતું. આજે પબ્લિક ઘણું ઓછું થઈ ગયું છે. હા, આપણું શરીર એવું છે ને, હાલી હાલીને થાકી જાય છે. હા, ખાવાઈ ગયું છે વધારે. અને અહીંથી આગળ આપણે પ્લાન છે કદાચ વીરપુર જાહું, ખોડલધામ જાહું. જો એનો હોતે વિડીયો તમારે જોતો હોય તો પાછું કમેન્ટ કરી નાખજો. ફટાફટ કમેન્ટને લાઇક કરીને સબસ્ક્રાઈબ કરતા જઈજો. આ બધી તમારા હાટું મહેનત થાય છે અને થોડીક અમારા હાટું થાય છે. હા, એવું નથી કે તમારા હાટું જ થાય છે. જોઈ લ્યો, આ બધી છે ને નાવાના ભોમિયા. આ એક કોર ડેમનું પાણી નીકળે છે અને એક કોર આ બધા નાવાવાળા પૂગી ગયા. આ નાવાવાળા તો આતુરતા જ જોતા હોય કે કયા પાટીએ બંધ થાય ને કયા આપણે નાવા જાય. જોઈ લ્યો, તમને થોડાક બતાવું દ્રશ્ય. માછલું પકડવા વાળા હોતી છે ભેગા, લે વાટ જ જોતા છે કયા લોકો નીકળે ને આપણે જાય. બાપુ શું કહે, બાપુ પાસે આગળ થોડીક વારમાં મુલાકાત લેવી છે. આ વિડીયોમાં તમે બન્યા રહેજો એટલે આગળ તમને એ હોતી બતાવશું. હા, બાકી મોજ આવતી હોય તો વિડીયોમાં લખતા જઈજો પાછું હાયરો હાયર.
જોઈ લ્યો, ડેમના પાટિયા ખુલ્લા છે. અત્યારે બે પાટિયા ખુલ્લા છે ડેમના. હા, આખી ભાદર હાલી જાય છે. ડેમના બે પાટિયા અત્યારે ખુલ્લા છે હાલમાં. હા, ડેમનું પાટિયું છે, એટલું ખુલ્લું છે તો પણ એનો ફોર્સ કેટલો હોય છે. આ ડેમ આખી દરિયો હે, દરિયો. આ ડેમનું પાટિયું એટલું જ ખુલ્લું છે તો એટલો ફોર્સ છે. જો અહીંથી એટલું પાણી તમને દેખાતું હોય છે, અને આ બાજુ તમે જોવો ખાલી, ત્યાંથી તમને એટલું પાણી દેખાય ને જે પાણી જાય, ને આ બાજુ સીન જોવો કેટલું જાય. જો આપણે આવી ગયા અટાણે ગાંગલેશ્વર, ગાંગલેશ્વર મહાદેવ, ભાદર નદીની એકદમ નજીક. બાપુનો વિડીયો તો તમે બધા જોયો જ હશે, આ એ જ જગ્યા છે. અંદર જઈને જો શૂટિંગની પરમિશન હશે તો આપણે વિડીયો ઉતારીશું, નહીંતર પછી નહીં. નો બાપુ ત્યાં નીકળી ગયા. બાપુની વિડીયો શૂટિંગની મનાઈ હતી, છતાંય આપણે થોડીક ઝલક બતાવવા તમને બધાને દેખાડ્યું. બાપુ તો બહાર હતા, પણ આપણે કાંઈ પરમિશન લીધી નહીં. બાપુ ત્યાં નીકળી ગયા છીએ. હવે આગળ જોઈ એટલે વિડીયો કેવો લાગ્યો એ જરી કમેન્ટમાં મને કહી દેજો કે વિડીયો કેવો લાગ્યો. આગળના વિડીયો તમારે જોવા હોય તો પાછા મને આગળ લખતા જઈજો કે આગળનો વિડીયો લાગે છે તો આગળ વિડીયો બનાવું. બરાબર છે. વીરપુરનો, ખોડલધામનો, તમારે જ્યાંનો વિડીયો જોવો હોય ત્યાંનો સીન બતાવું. તો અત્યારે આપણે અહીંથી પૂરું કરીશું, બરાબર છે. પણ તમારે જ્યાંનો વિડીયો જોવો હોય ત્યાં કમેન્ટ કરીને કહેજો કે અમારે આ જગ્યાનો જોવો, એટલે ત્યાં જઈને આપણે શૂટ કરીને તમને દેખાડશું. તો મળીશું પછી નવા વિડીયોમાં. ભાઈબંધ ભેરું મિત્ર જીગરજાન દોસ્તને લઈને નવા વિડીયો હારે પૂગી જજો ત્યાં સુધી.